તો આવી રીતના છે મિત્રો ઉપર ભગવાન શ્રી સ્વામિનારાયણના તમે દર્શન કરો. અને આવી રીતના જ મિત્રો હોય છે, બહુ સુંદર મજાની ને એની કલાકૃતિઓ અને મસ્ત પવન પણ આવી રહ્યો છે. ને ભગવાન શ્રી સ્વામિનારાયણ દર્શન તમને અહીંયા જો કેવા કબૂતર બેઠા છે. અને અહીંયાથી થઈ જશે, અહીંયા જારી છે મિત્રો દીધેલી. અને જો આ બધું ઘુમ્મટ ને કબૂતર ન જાય એ માટે આ બધું તો અલગ અલગ દ્વારપાળ, આ મોર, સૂર્યદેવનું ચિહ્ન ઉપર, એમ અલગ અલગ છે મિત્રો ઉતારવા. તો જો અંદર આપણે આવી ગયા છે સ્વામિનારાયણ મંદિર અને તમને દર્શન કરાવું મિત્રો. અને હું તો કરું તો અંદર ચકલીઓ પર બોલી રહી છે. ભગવાનના ખૂબ સુંદર દર્શન તમને આજે થશે, તો જોઈ લેજો મિત્રો. તો ઓલી સાઈડ જઈ અને બતાડું હું તમને, તો છેક સુધી રહેજો. તો દ્વાર બંધ થાય છે હવે. અને તો આ છે ભગવાન ઘનશ્યામ સ્વામીજી, એના દર્શન અંદરથી. હમણાં જ એક સાઈડ દ્વાર બંધ થયો મિત્રો, અને આ પર થઈ જશે બંધ, તો દર્શન અહીંથી જ કરી લઈએ. તો અત્યારે આરતીનો સમય છે અને આરતીનો સમય ભગવાન રાધે કૃષ્ણજી, ઘનશ્યામજી અને એ બધાનો શાહી શણગાર થતો હોય આ સમય, તો કદાચ થઈ ગયો હોય મિત્રો. તો હવેથી ઓલું આરતી થશે આપણે ભગવાનની.
અને આપણે ગોળ રાઉન્ડ લઈ લઈએ. જય સ્વામિનારાયણ. તો અહીંયા અલગ અલગ ટેમ્પલ મૂર્તિઓ છે, તો એ બે કેમેરો કરીને બતાવું. જય સ્વામી. તો જોવો મિત્રો, આવી રીતના છે. તમે અહીંયા આપણે બહુ સુંદર મજાના અલગ અલગ સંતોની ઝાંખીઓ મૂકવામાં આવી છે અને એકો એક ઝાંખીઓ, એકો એક ઝાંખીઓ અલગ અલગ સંતોની, મહંતોની. તો બધાના નામ નિત્યાનંદ સ્વામી ને એવી રીતે અલગ અલગ નામ છે. પછી આ છે દેવાનંદ સ્વામી. જે જેટલા સ્વામીઓ થયા છે આપણે ભગવાન સુખાનંદ સ્વામી, અગ્નિદેવ, અલગ અલગ સ્વામિનારાયણની ઝાંખીઓ. મારો અવાજ કદાચ ન આવતો હોય મિત્રો, કારણ કે સેવા ચાલી રહી છે. તો આ અલગ અલગ મુદ્રિકાઓમાં મંદિરનું આખું તમે જોઈ શકો. મારી સાઈડ કેમેરો આવી રીતે છે કંઈ. બધાને જય સ્વામિનારાયણ. ઉમાનંદ સ્વામી અને આ છે રઘુવીરજી અને આ છે અયોધ્યા પ્રસાદ, આ છે દાદા અને પર્વતભાઈ. આ બધા જે ભગવાનના ખાસ સેવક હતા એ બધાની ઝાંખીઓ છે અહીંયા રાખી છે. તો છેક સુધી દર્શન કરજો. અને આ છે નિત્યાનંદ દેવ. હું હવે ઓલી સાઈડ કેમેરો મિત્રો એમ કરું છું, તમે જોઈ શકો મંદિર આખું. તો જો આવી રીતે છે મિત્રો. અને આ આખા મંદિરનો ગર્ભગૃહ ઉપરથી તમે જોઈ શકતા હશો અંદર આખું ને અને અત્યારે આવી રીતના ઇવનિંગ થવા આવ્યું છે. તો અંદર આપણે જો ચકલી પણ અંદર સ્વામિનારાયણના મંદિરમાં છે ને આ છે આપણે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, એનો આખો છે સ્ક્રીનશોટ. ને અહીંયા છે મિત્રો આ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામીજી મહારાજ, તો એના પર તમે જોઈ શકો. અને હવે આ દરવાજા છે મિત્રો, આ ડંકા છે ઉપર.
તો આ જોઈ શકો મિત્રો, અલગ અલગ છે આ આખી ઝાંખીઓ અને મંદિર ટેમ્પલ બહુ સુંદર છે સ્વામિનારાયણનું. ને તમે દર્શન કરી શકો ને જોવાલાયક છે મિત્રો. મૂર્તિઓને જોઈને મંત્રમુગ્ધ થઈ જશો, કારણ કે અલગ અલગ આખી આ આપણે જોઈ શકો તમે, કેટલો સુંદર મજાનો છે. અને આપણે આ વામન અવતાર જે ભગવાને ધર્યો તો એ અલગ અલગ અહીંયા ઝાંખીઓ છે. એક કોર ચંદ્ર ખીલો છે આકાશમાં ને એક કોરા. તો દર્શન કરજો ને ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. વરાહ સ્વરૂપ ગણેશજી. તો હવે મારી સાઈડ તો આવી રીતે છે મિત્રો, આટલું સુંદર મજાનું મંદિર છે સ્વામીનારાયણ ટેમ્પલ. અહીંયા તમે ગમે ત્યારે એક સમય બંધ થઈ જાય છે, પણ આવી શકો અને જોઈ શકો, ભગવાનના દર્શન કરી શકો. અલગ અલગ ઝાંખી છે. આપણે આ ગણેશજી કેટલા સુંદર છે મિત્રો. ગણેશજી આ અલગ અલગ ગણેશજીઓ છે અહીંયા, હજારો જાતના ગણેશજી અહીં સ્થાપિત કરવામાં આવ્યા છે. અને અહીંની ઝાંખી જો, અલગ અલગ મુદ્રામાં ગણેશજી છે મિત્રો. અને અહીંયા આ એલિફન્ટ છે અલગ અલગ મુદ્રામાં. અને ભગવાન શ્રી નારાયણની અલગ અલગ ઝાંખીઓ જે ઉપર તમને જોવા મળશે. તો અંધારાના કારણે ઓલી સાઈડ કેમેરો કરીને બતાવું મિત્રો તમને. તો ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જામનગરના હોય તો આવી જાજો, નજીકમાં હોય ને બહાર હોય તો આવજો, મનને બહુ શાંતિ મળશે મિત્રો. છે લાઇટિંગ ને બધું. અને ભગવાનના દર્શન અત્યારે શણગાર ચાલી રહ્યો છે અંદર, તો નહીં થાય થોડુંક અમારે આરતી થશે હમણાં ભગવાનની, પછી આરતી પછી આપણે દર્શન કરશું અંદર. અને ભગવાન શ્રી હરિ તો આવી રીતના છે બધા અલગ અલગ કૃષ્ણ ભગવાનની મુદ્રિકાઓમાં વાંસ વગાડે. તો જો કેવા સુંદર બગલા જાય છે ઉડીને મિત્રો મંદિરેથી, અને કેટલો સુંદર નજારો છે. તો આપણે
તું તાર લેતો જાય ને
તો હાલો મિત્રો, જો આવી રીતના છે પ્રદક્ષિણાઓ કરતા હોય આરતી સમયે આપણે દર્શન કરશું. આટલો સમય ઓછો છે આપણા આગળ, તમને બતાડવાનું ઘણું છે. તો અને ઓલી સાઈડે તમે જોઈ શકો મિત્રો, આ સાઈડ વધુ છે ને ધજાના દર્શન થાય સ્વામિનારાયણના, તોય દુઃખ વયા જાય આપણે ભરોસો અને વિશ્વાસ હોય એ માટે મિત્રો.
તો કેજો એટલે હમણાં ડોકમાં ખંજવાળ આવે છે ને.
અને અંદરનો છે મિત્રો રસ્તો. ભગવાન ભોળાનાથ અને દેવી પાર્વતીનું અહીંયા એક મંદિર છે ઉપર ટેમ્પલ, એના પર તમે દર્શન કરાવું હમણાં. આ છે મિત્રો. અને કબૂતરો જોઈ શકો તમે ઓલી સાઈડ ઉપર કેટલા આનંદથી બેઠા છે મિત્રો. અને આ સાઈડ આરતીનો અત્યારે સમય છે તો કદાચ શણગાર થતો હશે અંદર. ને અહીંયા છે ભોળાનાથ અને દેવી પાર્વતી. અને હાલો મિત્રો, આપણે ભોળાનાથના દર્શન જઈ. અને અહીંયા છે દેવાધિદેવ ગણેશજી, અને એના પણ હું દર્શન મિત્રો કરી લઉં. દેવાધિદેવ છે પિતા ભોળાનાથ, માતા પાર્વતી અને પ્રિય ગણેશજીના દર્શન તમને થઈ જાય. તો આવી રીતના છે ભગવાન અહીંયા બિરાજમાન મિત્રો. એના દર્શન સ્વામિનારાયણ મંદિરે તમે કરી શકો. અને ગણેશજી, પિતા શિવજી, માતા પાર્વતી સંગ બિરાજમાન છે. તો દર્શન કરો અહીંથી. જય હર હર મહાદેવ.
જે જે કર. એ નીચેથી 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 નીચે જે જે કરો. અહીંયા જે જે ભગવાનની જે જે કરો.
પૂરો થયો. આપણે હવે જઈએ છે ભગવાન રામ, સીતા અને
હનુમાનજી.
હનુમાનજી આગળ. તો કન્ટિન્યુ રહેજો મિત્રો. જો સામે જ છે રામ, સીતા, હનુમાનજી. અને અત્યારે અહીંયા આરતી તો નથી થતી, હજી વાર છે, તો થતી હશે ત્યારે એ પર દર્શન કરીને જાશું મિત્રો.
મમ્મી ને ભાઈ બે આવી ગયા છે તો હાલો હાલો મિત્રો, મંદિરે ભગવાનના દર્શન કરાવીએ તમને.
જોઈ શકો, આપણે ભગવાનના દર્શન કરી લઈએ મિત્રો. તમને કરાવું ઓલી સાઈડ ફેમિલી.
હનુમાનજીના દર્શન હનુમાનજીનું મંદિર છે. જરૂર દર્શન કરી.
જોઈ શકો મિત્રો, કેટલા સુંદર છે ભગવાન રામ, દેવી સીતા અને પ્રભુ હનુમાનજી, એ ત્રણેય બિરાજમાન છે મિત્રો. તો એના પર દર્શન હું તમને કરાવી દઉં. અને તો જોઈ શકો મિત્રો, અને કેટલા સુંદર મજાના સાજ શણગાર સાથે બેઠા છે ભગવાન. ભગવાનને પાણી ધરાવી રહ્યા છે.
સ્વામીનારાયણ છે સત મારે, પછી કોનો જોઈએ સથવારો રે. અમારા ભેરા છે સ્વામીનારાયણ,
મમ્મી અત્યારે ગીત ગાવે છે સ્વામિનારાયણનું, સાંભળો મિત્રો.
અમારા ભેરા છે સ્વામીનારાયણ, પછી કોનો જોઈએ સથવારો રે. અમારા ભગવાન સ્વામીનારાયણ ભેરા મિત્રો, પછી નથી જોતો કોનો સથવારો રે. ભગવાન રે ભેરા બે મારા વાલા રે સ્વામીનારાયણ ભેરા, પછી મિત્રો ન જોઈએ કોઈનો સંગત વાલીડા, પછી ન જોઈએ કોઈનો સંગત વાલી, પછી ન જોઈએ કોઈનો સથવારો, મારા વાલીડાનો છે સંગત મારા મિત્રો સ્વામીનારાયણ મારા સાથ મારે. તો હાલો મિત્રો, આવો.
બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો આ છે ભગવાન કલ્કી અવતાર, અહીંયા રાખવામાં આવ્યા છે. એક હોર્સ છે, એના ઉપર ઘોડા ઉપર બેઠા છે ભગવાન અને એના દર્શન તમે મિત્રો કરી શકો. અને કેવા મસ્ત મજાના આ છે કલ્કી અવતાર મિત્રો.
આમ જોઈએ.
તમે અહીંયા દર્શન કરી શકો. બહુ સુંદર મજાનું ટેમ્પલ છે. હાથ લઈને દર્શન થાય છે મિત્રો. તો અહીંયા તો જોઈ શકો વા.
હે વાલમ છોડીને મત જાજો, હે તારો એટલો સંદેશો મેલીને હસીદ જાઉં છું વાલમને ઘર મેલીને, હે મારા વાલા હે ઘરના મેલી ને.
હે વાલમિયા છોડીને જાજો રે વાલ દેશો દે ઈને જાવજો લર મેલી મારી જે ઘરના મેલી રે. હે વાલમિયા કામ હે પૂરું ગીત.
એવું
હે વાલમ
મિત્રો, કાનુડાનું ગીત છે, તમે બધા લોકો સાંભળજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હે મારા માધવને મેર મારે રોજ લીલા, મારા માધવને મેર વાત લીલા કરાય
ઈ મેર મારે રોજ લીલા, માધવની મેર મારે રોજ.
અરે રોજ લીલા લેર. હે સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ કાંઈ કબૂતર બેઠું જો માં.
અહીંથી મારો કઈ
હાલ
હે સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ. આગળ આવી અહીંયા કામ હે સ્વામી નારાયણ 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 મારે કરવા છે મને યાદ સ્વામી નારાયણ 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 સ્વામી
ને યાદ
મારા ભેરા છે સ્વામી નારાયણ રે, પછી મને નથી જોતો કોઈનો સતવારો રે.
નારાયણ.
મારા ભેરા છે સ્વામી નારાયણ રે.
શોર્ટ
તો હાલો મિત્રો, મારા ભેરા છે સ્વામિનારાયણ, પછી નથી જોતો કોઈનો સતવારો મારે.
કઈ એ છે રે મારે સ્વામી નારાયણનો સાથ, છે રે મારે સ્વામી નારાયણનો સાથ, હવે નથી કોઈની જરૂર રે, હવે નથી કોઈની જરૂર રે, મારા છે સાથ સ્વામી નારાયણ.
જરૂર નથી રે. નારાયણ ભગવાન, મારે તો સાથ છે નારાયણનો સાથ, હવે તો નથી મારે કોઈની જરૂર રે. ભગવાન
હરિ મળ્યા રે મળ્યા નારાયણ સ્વામી નારાયણ,
મળ્યા રે મને
સ્વામી નારાયણ મળ્યા, સ્વામી નારાયણ મળ્યા રે. ચાંદ ખીલો છે, ચાંદ ખીલો મણ તરમણ લોકોને પણ
આમ ના, એ તો જઈ આવ્યા.
આગળ હેલ ઉતારવાનું.
ઉજવાવે રે ચાંદ ખીલો. ગુણ સમાણ્યા હિયાને મતવારો રે, નિજ ગુણને નિજ ગુણની વાતો સ્વામિનારાયણ મળ્યા રે, નિજ ગુણની વાતો. ચાલો હવે આપણે સ્વામિનારાયણ મંદિરે નીચે થોડાક જઈએ. અને આ છે આખું સ્વામીનારાયણ ટેમ્પલ મિત્રો, કે જે તમે જોઈ શકતા હશો. અત્યારે અંધારું થઈ ગયું છે ખૂબ જ. તો હાલો મિત્રો, સ્વામીનારાયણ ટેમ્પલ થી આપણે હવે બહાર નીકળી આવ્યા છે. ખૂબ મજા પડી, તમને મજા પડતી હશે એવી આશા રાખું છું. અને
હાલો ને ઘરે તારે ફોટો પાડી
હવે અંધારું થઈ ગયું છે મિત્રો, દિવસ હતો ત્યારે આવ્યા હતા ને જોઈ શકો મંદિરને. તો હવે આપણે જાશું આગળ અને સ્વામિનારાયણના ચિહ્નો, પગના ચિહ્નોને પાછા દર્શન કરાવીશું ને આપણે. અને અત્યારે રાતે કંઈક નજારો આવો હોય મિત્રો. અત્યારે તો એક કોર ભગવાન સ્વામિનારાયણના પગના ચિહ્નો, એક કોર આકાશમાં ચાંદો અડધો ઉઘડ્યો છે મિત્રો આજે. અને એક કોર તમને હું દર્શન કરાવવા આવ્યો છું. તો આજે કંઈ ખાસ તમારી માટે મારા વહાલા મિત્રો, તો છેક સુધી જોજો, આનંદ લેજો અને અહીંયા હોય તો આવી જાજો. તો ખૂબ સુંદર,
બે ત્રણ.
કેટલું સુંદર મંદિર દેખાય છે. કદાચ અંધારું થઈ ગયું છે, હું ઝાંખો દેખાવ તો પણ ચાલશે, કારણ કે અત્યારે રાતે મંદિરનો નજારો ખૂબ સુંદર હોય છે. અને જોઈ શકો મિત્રો, અંદર પર આપણે ફૂલ છે, અત્યારે ફ્લાવર્સ અલગ અલગ આવ્યા છે મિત્રો.
ના, એવું ન ચડ્યું લે સાઈડ.
ને ફોટા આટલા સુંદર નતા આવતા કારણ કે અંધારું થઈ ગયું. આપણે દિવસ છતાં પાડી લીધા છે તો કંઈ વાંધો નહીં. ફૂલ પર છે મિત્રો, આપણે આવ્યા હતા સાંજે, આવ્યા હતા દિવસે, પડી ગઈ છે સાંજ અને હવે કંઈ થાય નહીં, આપણે હવે જવું પડશે મિત્રો. અંધારું પર છે અને મંદિર પણ ખૂબ સુંદર લાગે છે, જોઈ શકો દૂરથી વધારે સુંદર લાગે મિત્રો મંદિર, કારણ કે દૂરથી બહુ સુંદર લાઇટિંગ ને બધું શોને દેખાય. તો અહીંયા ફોટા મારાથી ન પડ્યા, કંઈ વાંધો નહીં, પાછા આવશું આપણે.